મક્કમ મક્કમ.
એ ઘટુ, કેટલા વાગે લ્યા?
હા. ખબર નહીં મને, તમારે પાન ફોન.
તમે હવા બંધ કર્યા હતા, હું કીધું?
મને હું ખબર.
ફોન નહીં આવ્યો?
ફોન નહીં આવ્યો.
એ શિખર કેટલા રહ્યા? હલકા હલકા આવતા હશી. હલકા ફોન નહીં આવ્યો તે?
ના.
ખાવાનું પીવાનું ખબર પડત કે આયા હોત તો.
આયા હોત તો તું ખાઈ ગયો.
ચમ?
તો કશું
ખવડાવું તો પડશે કે.
તે કોઈ લાયા જ નહીં ખવડાવવાનું.
એ તો લાવીએ.
કરશનજી.
આવો પકડ બે કાપો.
ખાધું?
હા, ખાધીને બેઠા, મહેમાન આવે.
હમ.
ઓવે તે બેઠા છીએ.
એ કોણ મહેમાન આવો?
આમાં હા માહો આવો.
માં હો.
હમ.
તે તે ફોન બંધ કર્યો કે?
ફોન આ છે કે ચાર્જિંગ જ પતાવી દીધો ને મને.
એવું હોય?
તાન.
તે પછી ખબર પડશે શેર આવ્યો અને રોટલા બોટલા ખાવાની.
એ તો આવીએ એટલે આવશે એટલે કરીએ.
પછી મોડું નહીં થાય યાર?
તો કરીએ આવે એટલે.
હા.
હમ.
તો પછી ફોન કર્યો હોય તો ખબર પડે. બીજા એકલા આવે કે બીજાનો કોઈનો નંબર છે પાહે?
ઈવાનું હા, પણ ફોનમાં ચાર્જિંગ પતાવી દીધું છે મને.
ઓહો, અને જબરું કર્યું છે.
આખો દાડો ગેમ લઈને ટટન ટનન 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 કરતો હોય.
આખો દાડો ગેમ રમે?
હવ આપણે તો આખો દાડો ઘેર હોય નહીં.
વાત સાચી છે.
આજો મારો લાલકો આયો.
આરી કરો.
ઓ હજી હજી ભાઈ બંધ બોલે.
એટલે આ હું યાર, તમે તો બોરે બોરે શું બોલે વાત?
એ કશું શું બોલે બોલે હગરામ ને હેડી રે. આજો
લે આયો. અલે
એ જો
આય લે.
આજો આયો, એ આયો તો તું આયો જો તું આયો બના.
માહલો આયો, માહલો. આ મા માહલો.
અરે વાહ,
બસ બસ એ બસ ચકરા એ ચકરા એ ચકરા
ઘણા દાડે ભેગા થયા કે તમે તો?
ઓહો.
ગેમ નંદા. અરે આ પૂજા કીધી દીધી લેવાની તો બસ એ બસ એ બસ યાર. હા, નવ નવ જૂઠ બગાડી તમે તો. જોયું? આવો ભાઈ ભાઈ બેન
કોણ?
આવો આવો.
હે વાહ વાહ, રામ રામ. હા બના, શું કર્યું?
હા, કોને આ તાપતો તો લ્યો.
આવો મહેમાન, રામ રામ.
હા, અલ્યા અલ્યા કે લે મને
લે મહેમાન, તમને બી જોયા જ નહીં.
અલ્યા, ઘણા દાડે ભેગા થયા કે યાર તમે તો?
બે બે
બે.
ખાસો ટાઈમ થઈ ગયો ભેગા છે.
બે ભાઈ બે બે.
તમારા હાડુનો પ્રેમ જોઈને હું તો ખુશ થઈ ગયો. હું વાત કરો યાર,
હમ.
અલ્યા મારા આધુનો પ્રેમ એટલે
એ ફોન લે.
પી લે જા.
ફોન ફોન લે.
ખરેખર એ આવું જ નામ પડે એમ.
મહેમાનો પાણી પેલા.
હું તો ખુશ થઈ ગયો, દિલ ખુશ થઈ ગયો.
પોની લેતા પોની. બે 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 બે.
હાડુઓ તો આવા યાર તમારા જેવા.
આટલા બે આટલા બે.
ના ના, હવે બેહેલા જ છીએ કે હોય.
ઠંડી વાઈ છે યાર હો બાઈક ઉપર તો.
એ આધુ, એ તો છે એન્ટ્રી મારી
હમ.
માપણી માપણી.
આપણે.
ઓહો.
જોરદાર.
હા
હા.
આ તો બિલ્લાની વાત ના થાય.
હા,
હમ.
પ્રેમ ભાવ તો તમારે બે હાવ ઢોવાનો જ
લે મમરો પીઓ.
પીવો પીવો.
જોયો હો. જો પ્રેમ ભાવ
હા
બોલો કેવું ચાલે?
બસ શાંતિ. અમે વાઈએ વરસાદ બગાડે.
હા નવી લાવે પુના પોટ લાખની.
પોણી કહું હો કરસનજી,
હા હા
તાન.
પોણા પાંચ લાખની.
પોણી કહું હો.
ચમ
હા હું જીવ?
તમે કોઈ લાગ્યું ના?
હા ના ના મન ના લાગે.
તમે કોઈ લાગ્યું ના? તમે તો એવા હો.
હમ
લ્યો,
લાય ના પીવું હોય તો
ઠંડુ હા
હાટું.
આ બધું ચક્કર આવ્યું યાર.
લે બના.
હમ તે પછી આ તું પછી શું કર્યું લે?
તાન
આવું પણ પેલા તમા હાન પાવા.
બરોબર છે બરોબર છે બરોબર છે.
સારું નહીં
બેઠું રાખી લાવ્યો યાર.
હા
હલ્યા મૂર્ખા.
એ હરી કરી લે એને હરી કરી.
મૂર્ખા મારા દ્યો.
એ માવાની આમાં ભણો યાર.
આવું યાર મેઠાવાળું પાણી પાવાનું મન.
હા
આ મોઢું ખાટું ખાટું થઈ ગયું.
હા
હમ
અને
લેબુ ચોરા છે, લેબુ ચોરા.
ખાવાનું
ખાવાનું તો ખાઈને આયા હોટલમાં, હોટલમાં પંજાબી.
ચોકન ખવાતું છે.
આ ભાઈ બને બર્થડે હતો તેને ખવડાવી દીધું મને તો.
બર્થડે તો
હા,
આ તો હવારો ના
હા હાકો બર્થડે,
thank you thank you
happy Birthday.
હાકો birthday.
thank you thank you.
હવારો ના રખડીએ અમે.
હમ
હા
હા હોટલોમાં જોન તો રખા રખાઈએ કરીએ. મું કહ્યું લે તને આપણો વથન જઈએ, માઢુનું ઘર વય જ છે.
હમ
અને એ ખબરો બસો બાવીસ વાળી તો લચ્છી પીધી,
મને નહીં કર્યો હોય
હમ ઓહો,
હા ઓહો
બસો બાવીસ ની
બસો બાવીસ વાળી
બસો બાવી વાળી ચા બા નહીં પીએ કો?
આમ કો એ
ઓહો
ચાલશે નહીં.
હોટલથી ચાલીએ.
હોટલ હતા વગર તો લાયા છો.
ઓય છો હા હોટલ.
અલે લઈ આય પણ સંજયભાઈ ની.
હું તો ના જાઉં, હું તો ના જાઉં હોય જો,
આ દૂધ ઉપર રહી ગયું,
સંજયભાઈ હોટલ જા.
હું તો ના જાઉં,
ના આ બાઈક લઈ જતા મારું
આ બાઈક લઈને જાય હે.
ના જાઉં હું તો.
દૂધ બગડાઈ યાર.
હા, તામાં હોય તો ચા તો પાવી
આટલો લાવ.
ઓહો ઓહો ખાટલું લાવો કે.
પડશે કે.
હા
પી આવે જઈ.
ના ના તને લાવો. આ જો ખાલી પુના પોટ લાખ ની લાયો.
હમ
હવે ઓ
હમ
પોણા પાંચ લાખની.
પુના પોટ લાખ ની.
ઓહો.
તને કોઈ ના દેખાય યાર.
ચેલાની છે, ચેલાની છે આડી?
કેટલા ની?
જેટલાની હોય વાઘ તો મને બાર જ ને.
હમ બાર જ વાગે.
બાર તો વાગે નહીં, બધો બાર વગાડ દે એટલાની કરી આલ.
આને પુના પોટ લાખ.
કિંમત કેટલી હવે આ ઘડિયાળની? તને અમે તો સો રૂપિયાની જ બોધીએ છીએ. જો આમાં તો હારે આ સો રૂપિયા
આમાં જેવા ચોક કોઈ ના કરે.
એ નહીં, આ આ બુચી તમને ખબર?
તો એમાં તો બાર વાગે છે.
બે લાખ ના હતા.
હા
તર્યું જતું રહ્યું, ખાલી તર્યું ના ખાવ ને નું
હા
હમ
તો દોઢ લાખ માં પર.
ઓહો.
લખાઈ દો
જેવું તેવું વસ્તુ નહીં પેતો હું.
હમ
લખાઈ દો લખાઈ દો.
ઓહો આ ધુવાડો કર કઈ લે ભણાય ધુવાડો.
એ પેટ્રોલ લેતા મળી
પેટ્રોલ ગેસ નહીં વાપરતા,
ના
ના, હવે પેટ્રોલ થી જ રોજ દે
ગેસ નું ડબલું વેડો કે.
પેટ્રોલ રેડવાનું દિવાળી ચોપ્પાની.
હા એવું બધું ના હોય અમારી તો.
તો સીધો ભરકો જ થાય.
મારા મારા ઘરમાં પોછી ઠરે.
હા હમ
હા ગરમ કરી નાખ.
હમ
આખું ઘર જ સીધું.
ઓ ગરમ જ કરી નાખો ગયો.
અને હું તો આખો દાડો ઘેર જ રહું.
આવું આવું ડુંગો કરતા મન ના ફાવે યાર. જેવું તેવું ના હોય આપણે ફેશનેલિટી વાળા જીવા વાળા.
એમ તાન તા પછી તમારે ઉનાળામાં એસી કેટલી ચાલુ રહે કે?
આવું કેવું મને ઉનાળા પોચે છ્યો.
હમ ઓહો, પહોંચે એસી.
હા પોચે પોચ ચાલુ કરીને એકલો જ પડી રહેવાનો.
લ્યો, એકલા બિલ્લો જ પડી રહે.
હા બિલ્લો એકલો જ પડી રહે. શું કેવું?
આમાં તો
હા તો કે ને ભલે
હમ વલ્લ તાન.
આખો દાડો પણ ધોન રાખવી પડે.
એવું એમ ચાલ
ભમરાવડું દોડવું પડે ખાટલો લઈ.
ભમરા ભમરામાં જ બેઠી હોય.
ઓહો.
તમે જ આખા ભમરા જેવા આવો ને. શું કેવું શું કેવું?
મારે એવું ના કહેવાની યાર, મારે ના
હા
હા તો ફૂંકો
કહેવાની એવું.
હા, મને નહીં આવડતું યાર આ બધું.
ફૂંકો.
હું તો ગેસ ઉપર તાપણી કરીને બેહું.
હમ
હોવે, તપેલું ગરમ કરી દેવાનું.
એ મેન્યુ લેતા જે
મેનુ લેતા બના.
શું કરવું અમે એની હરગાના ઓના ટોટિયા.
હળગાવું.
આ શું બોલે નહીં યાર, લેતા બનાય મેન્યુ લેતા.
જા પેલું પડી લેતા જા.
એટલે મારે કીધું ખબર તું
એટલે ગોડું એક જાતનું
આ હાનો માં હલો માં હલો નહીં આ
તા હું
આ જોયું
તો.
હમ
કેન્ડલ
આ આ જોયું લેતા
લેતા.
કેન્ડલ કનો એનો
સેન્ડલ થી બીવાય
ના ના, નેનપણમાં ટેવ છે બીવડાવવાની.
જેસીબી જેવા પગ લેવો ને તો એવડો મોટો સેન્ડલ લાયા.
આ તમે બગાડ્યો.
હા,
લ્યો.
તાને મારો ભણ્યો ભણ.
આમાં લાલ્યો પાયો નહીં બના બના.
ઓવા ઓવા હમ.
હમ, જો ખાલી જો તમા હાંગ ઘડિયાળ જો ખાલી.
લે
એ અલે એ પોચ લાખ ની એના પોત.
આ હું લઈને આવ્યો?
હા, તું બે જતો.
હા બે જાઉં.
ઓ ના વિજયભાઈ બહુ છેતરતા પેલા એના કરતા હોય યાર અવિતરું.
આ કોણ આવ્યું?
ભાઈ બન ભાઈ બન
ઉપાડીને લઈ જઈએ, ખબર નહીં પડે.
તું આનો ઉપાડીને લઈ જોય.
સમજાવો તો સમજાઈ દેજો,
આ જોયું?
કોઈ કહેતા નહીં મને.
લાજ્યું.
લાજી. અય આવાને કશું શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું?
હા પાવ તો તમે બેઠા હોય તે નકર આ તો હોર પાઈ નાખું હું તો.
હમ
પનીર ટીકા ખાધે ને ઊંઘ આવે.
હમ
ઓ યાર, ખાટલો બાટલો નહીં પથરો.
અમે તો ક્યાં નહીં જઈએ છીએ ફૂલ.
પણ અમારે તો ખાટલો નહીં, પથારી કરીશું તાને.
ખાટલા આ રહ્યા નહીં યાર.
આપણે તો ઊંઘ આવે,
એ ખાટલામાં તમારે ઊંઘવાનું,
લ્યો, એક જ ખાટલો હોય, શું કરશો?
એ તો અમે બે ભનો ને બે ફરી રહેવું કેવું બના.
તને ઊંઘવા દેવાનો.
લ્યો,
મને ઊંઘ આવે હવે.
હા, તમે આરામ કરો, અમે બેસીએ.
હવે
પેલા હું જો
જો પેલા ખાટલામાં મૂકી દો, અમે
જો
તમારે ઊંઘું?
વાતો કરીએ થોડી.
તમારે ઊંઘું?
આ તો બહુ ફરે ને એટલે સાચી ગયા.
તમારે ઊંઘું?
ના હું આવું, હું આવું છું.
મને તો લચ્છી પીધી જ્ઞાન ચડી.
હમ
વાત સાચી છે. હાલું શું આવ્યું છે તમે?
અમે વાગીએ હાથ બગાડે,
હા એવું.
મગફળીઓ બગાડી,
હમ
હમ
બધું કપા બગાડ્યા.
એવું.
અમે તમાકુ બટાકો વાયો તે લાગુ થઈ ગયો.
લાગુ થઈ ગયો હો પાછો.
ઓહો અગાઈ બોલો ને.
બોલો મેં કે લઈ જાય એટલે પાર આવે, એ લઈ જા ને મને લઈ જા.
હા ના આઢું ના, હું નહીં બેઠો. આ આઢું હા,
ચાલે કંટાળો લાવી દીધો વરસાદને તો.
તો તાને
ભલે તમે ના કરાવો મને ટાઢું, પણ બેઠે તમારે હાઢું. શું કેવું?
સાચી વાત.
કરશનભાઈ, તાને તમે બેહો, મને મારી ઊંઘ આવે, હું જઉં છું.
જવું.
ઊંઘવા જવું? હા તો જો.
ઓ ઊંઘવા જાઓ તમે, બે વાત તો કરે જો બે હાથો.
ના ના, ખેતરમાં આજ થાક લાગ્યો છે ને, જો.
ઓ હું તો ઊંઘું, આ ખાટલો લાઈ.
હા
હો
હો.
ઝપકો લે, ઝપ ઝપકો નો.
અવિતરું અવિતરું. હા, એ જો તું બગાડી લે.
આ ડુંગું જોયું? આ ડુંગું બળગીએ.
હા,
એ આ ધોતી વીઆઈપી હે, જેવું જેવું નહીં.
વીઆઈપી જાદુગર નું જોત્યું જો ખાલી કેટલું નવું નક્કાટ.
અમે મહેમાન જ ખાલી વીઆઈપી હે, તમને ખબર હે?
આ તો આ ભિખારી જેવા.
આ વીઆઈપી માં આ વીઆઈપી
લે ઊંઘવાનું કરીએ.
ઊંઘવા આજે હેરો ઊંઘેરો.
નહીં ઊંઘો આલવાનો ખાટલો બાટલો.
ખાટલો બાર લાવો અંદર.
ના, આપડે તો બહાર લાવી દે ને, ગરમી હતો.
ઉઠ લે.
ઓના કેકન ઊભો થાય.
અલ્યા બોના ખાટલો લાખ
ખાટલો બાટલો ઢાળ.
મારા હું કાંટા ઉપર માટલે ઊંઘું.
ત્યાં પછી અલ્યા એ ઉલે લગાડે ખોટો.
પકડ તો બારી.
અલ્યા પેલા ઉપર ફેંકી દીધો.
લે જોક.
અલ્યા તમારું બોટલો કહું? અરે આ તો
અલ્યા એ આ તો ગોડો એક જાતનું લે.
અરે મારા ઉપર થઈ લઈ ગયા તો તાન
હા હા
ઊંઘું પડી આવે.
હુઈ જા.
હાડુ ઊંઘે તાન બરોબર.
હમ
ટાઢું તો નહીં લાગે ને મને?
ના ના, ગરમી નહીં.
હા,
હા, બે હોય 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 બે હોય આવો.
હું તો ઊંઘું તાન, મને તો ઊંઘ આવે.
હમ હા, મને હા હવ.
આપણે બધા ભેગા ઊંઘશું હોય. હા,
અલ્યા બનાવું કર્યું તું.
તાપુ હું.
ખબર હતી કે જેને ઊંઘ અત્યારે અડધી રાતે
ઉજા લે, ઘરમાં જઈ હુઈ જા.
તમારે ઊંઘું નહીં?
હા, બસ હવે કા ઊંઘું બૂટ કાઢી
તો આપણે ત્રણ જણા ફાવશે હોય?
નવ ફાવશે નહીં ફાવે.
ના ફાવે યાર, મને આવા ઊંઘ આવે. હું જઉં પેલા ખાટલા પર, પેલા એ ભગતના ખાટલામાં જવું તાર ઊંઘવા.
હા તો જો વાંધો નહીં. હા હા,
બે જણા ઊંઘો,
એ
જોજે પાના ભગત પાછા આવશે.
બે આઢું આઢું. હા,
ઓહો, એ પહાટો મેલ્યો પા જોજો.
ના હોય, હું એ ઈવાનથી ચડ્યા તો.
ઓહો, એવું જો.
ઓહો, આ એ જપતું નહીં ભગત.
બોલો.
ખવા બાજુ પોતા હેડો.
હમ.
એટલે એ જૂતું કોને મેલ્યું?
હલો, હા, ઓહો, મેં પહોંચી ગયા હો.
હા, અખનું બે કખનું બે
ઓહો,
હું અલે
જૂતું મેલ્યું.
માં ખાટલામાં પડી હું.
હા,
હા
એ ઝપક લે, હુઈ જા, હુઈ જા કે હુઈ જા કે ને ઘરમાં જઈ હુઈ જા કે ને હુઈ જા કે ને.
કાકા, મને ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી.
ઓય હુઈ જા, ભેગું આઈને હુઈ જા, ભેગું આઈને હુઈ જા, હુઈ જા, લે હુઈ
લે તો સોણ ભર, સોણ ભર.
હું જાઉં
જા. ઓય ઓય, ઓમ ફરી જા, ઓમ ફરી જા.
નહીં ફરું તારે જોઈ ઊંઘું મેં કોઈ.
પાટું ના મારે અડધી રાતે.
ભાઈ લચ્છી લાય લચ્છી, બે પવાલો બે પવાલો. <laughs> હા, મને આઢું કોઈ નહીં કરાવતા આઢું, આ બેઠો એનો હાઢું. <laughs> ના ના, નવલી નહીં લઈ જવું. ઓહો ઓહો. હા, આલુ પરોઠા લેતા, આલુ પરોઠા.
સુઈ જા લે, હારો કરે તો સુઈ જા.
આ મહેમાન શું કહું છું, આ તો આખી રાતનો ઉજાગરો કરાયો મને તો. જોને એવા બોલું છું જોને પેલું બાઈક ચાલુ કરી. એ કરશનજી, આ તો તમારા મહેમાન શું કહું છે યાર?
હા, શું કર્યું?
જો કે જોને એવાનો નાખોરો વાગે તે જોને બાઈક ચાલુ કર્યું.
એ તો બંધ થઈ જાય, ઊંઘી જાય, પેટ્રોલ પતી જાય એટલે.
અલે યાર, અમારે તો આખી રાતનો ઉજાગરો કર્યો અને મારે તો સવારે પોણીએ વાળવા જવાનું છે.
એ તો બંધ થઈ જાય હમણાં, પેટ્રોલ પતી જાય એટલે
આ મહેમાનોને કોક કયો તમે યાર. ઉપરથી તમારે એક ખાટલો હતો, તમે તો ઊંઘવા દીધા તો એમાં તો મને તો આખી રાતનો ઉજાગરો કરાયો.
બંધ થઈ જાય.
જોજો,
લેલો માંગો
લ્યો હેડો. જોજો, આ મહેમાન ઊંઘ્યા, મારે ઊંઘવાનું ચોકણ યાર. આ જોજો,
પકડો,
લ્યો નાખ્યા ઘરમાં નાખો ડોમે બસ જોઈ લો, કમ્પ્લીટ ઊંઘું
ભાગે જ નહીં જાય ને.
ના
મહેમાન એટલે એવું લાયા
તાને હુઈ રજી ડો ડો બચ્યા ઉપર તાને.
ગમે તે ગંભાલ પર પથારી ફેવરી ગાલી એમ. કોઈ જમ શાંતિ.
હા, હું ઊંઘું જ ને તાને યાર.
હા, મેં તને થોડા જેવા તેવા આવીએ.
તાને
તો કાકા ફાઈટર ગયો.
ઉઠ લે,
જાન લે માં હેલા.
ઉઠ ઉઠ ઉભરા, બે જા, બે જા, હું આવતો કે બે રહે, બે રા બગડ બધા, બે જા.
ભગત, ઉભા રહેજો.
હા, શું કરવું?
પેલા મહેમાનનું ના બે મહેમાન બે મહેમાન. ભગત, એ ભગત, હજુ પેલા મહેમાનો
હા, શું કરવું? મહેમાન મેલવા?
બે મહેમાનો ભેગા નાખીને આખા આ ઘાટો નાખી હેલો.
હા, એવું કરવું?
ઓહો,
હા, તો હેડો તાન, આખી રાતનો ઉજાગરો કરાય.
પકડ્યો.
પકડે પકડે, ઊંચા કઈ નાખે એ ભાઈ. હમ હમ
ઊભો થાય. હેડજો મેં કઈ એવું
મીકી હેડો,
અરે જાન લે માહલા.
ઊભો થાય આખો નકો જાપ એમ ઉઠ. પકડ ખાટલો, આ ખાટલો પકડ,
હાલો પરોઠા કલિયા
ખાટલો પકડો,
પકડીએ, હેડો,
ટકલિયા.
પકડો.
પકડો.
અરે છે સા જા દી લે.
બધી એને બધા આવું ના હોય. કન મૂકો એક આટલા મેલો. હેલો,
હેડો આમ પોપરે હતા
ચોક નાખ્યા છે આ તો.
કૂતરો ને કૂતરો ડૂચા પડતો.
બુજો હજુ તો પેલું ફાડું. ચાલો બુજો.
હાડુ કરાવો ટાડુ હાડુ એ હાડુ ગોદડી લાય કલીએ ઠંડી વાય. હાડુ
એટલે એ તમે મારા ભેગા ચોથી આયા?
એટલે ભાઈ બન.
તમે હાડું જોઈએ. અલ્યા, આપણે જો આવી ગયા છીએ. હા,
હા અલિયા
એ તમે હાડું ઘર જઈએ.
હા
અરે, આપણે રસ્તામાં છીએ.
આ આ કને મેકી દીધો લે ખાટલો? હા
અલ્યા તારી, એટલે આ બધું ચાલે છે યાર હોય. હા,
શીખ લે, આ શું આઈ ગયા આપડે? હા
એટલે આવું તો ના હોય યાર, તમે તો કેવું કરો યાર. કયો ચાલ તમે હાડું બોલાવો, ફોન કરો.
ભાઈ બન લે, આપણું આ હોય કોણ મેકી ગયું લે?
હા, એટલે હું ખબર હવે, હું ખબર આપણને તો.
હા લે લઈ લેજે તો આ ઢૂંઢિયા ખાટલો લઈ લે.
તમે રસ્તો જોયો હો?
ઓહો ઓહો,
લેડો તા ખબર કરો કે મથા
માથા માથા કર ઓમ ફર.
અલિયા, એટલે બહુ વજનદાર યાર તું.
અલે અલે તું આમ ફક.
અલિયા
એ ઓમ ફઈ જા, ઓમ ફઈ જા, જલ્દી જલ્દી.
કી બાજુ?
ઉભો ઉભો, હું ફઈ જાઉં. ઘેર કલિયા હાડુ લે, હાડુ તો શું બોલા મને તો ડુંગું લાઈટે નહીં નાખોય.
આય હા, પથ્થર ખોડી મેલ દીધી.
મથીન મારા જેરો કાઢ્યા તા હાડું ચોથી પાછો આવ્યો.
હાડુ
હું તમારે ખોઈ ખોઈને થાજો છો ને આવી ગયા તા. પેલા બેને તો ખોરવા મોકલ્યા,
એટલે આવું તો ના હોય યાર,
લે, ખાટલો કોણ મેકી જોઈએ કે છે પેલા?
તમે લઈને ગયા તા છો કન?
હા
પથ્થર ફાડી રાખે. હું તો ચોખ્ખું કહું યાર, આ બધું ના ચાલે.
આ જો પેલો ને ખોરવા મોકલ્યા અમે પેલા ભગત ને પેલા ભણ્યા બેન.
કોણ
સાચે આચું
મને ભણ્યા પર જ એમ લાગે એ એ બહુ અવિત્રો હોય યાર.
એ નહીં હાડુ, સાચે આચું કેજો.
હમ
અમે આયા તમને ના ગમ્યું?
ના ના, હાડું એવું નહીં યાર. હાડું
આયા ને આયા ને એ તમને ના ગમ્યું લે.
ના હાડું હાડું
હા
લેડજો હતી હેડો હવે.
ઉભા રહો ઉભા રહો.
ના ના, હવે આપણે નીકળી જાય હવે ને મજા આવે.
હાડું
સાચી બોન હેન છોગન ખો
માં ચંપલ જોઈ ગયા,
હાડું
બરોબર.
ચંપલ લાવ મારા.
હાડું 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 એવું નહીં યાર,
એ બોન બોન હેન છોગન ખો. હા ઉભા રહો, બૂટ પહેરવા દે પેલા.
હું તો હોય એક એક મિનિટ રહેવાનું નહીં હવે હોય.
એવું નહીં. એ અગા અગા એવું નહીં અગા અગા, તમે ખાટલો લઈને આવી ગયા હો.
હું એક મિનિટ રહેવાનું નહીં યાર હોય. આવું તો ના હોય, ના ના વાત જ ના કરશો યાર. હવે નહીં રહેવું, નહીં રહેવું હવે.
ખાટલો લઈને ઊંઘમાં ના ઠેસ્યું.
ઓહો
આ મન કોઈ ટેવ જ નહીં. હું કેવું, અમે પોતાનું પેલું ગાડલું લઈને નહીં હેઠતા, ખાટલા મૂંઘ્યા હોય
તાન પછી
હાડું
આખો ખાટલો લઈને જતા રહીશું.
કેટલા વાગ્યા?
હાડું જતા રહો, જતા રહો.
હા પેલા મને કયો.
એટલે હરા બે થયા હાડું, હરા બે.
હા મારો બાઈક નો સેલ ને હેડો ઘેર.
હારા બે ના કહેવાય, હરી કહેવાય,
અરી ના કહેવાય, હરા બે કહેવાય.
હરી કહેવાય.
મારો બાઈક નો સેલ ને હેડો ઘેર, બરોબર?
બે પુના પછી થી.
આવું હોય ખબર વિજયભાઈ?
હા,
ભાઈ બંધ કોણ આપણે આયા ને એ પેલું તો
હાલો
એ ના ગમે ન ભાઈ.
ના ગમ્યું.
એક એક બીટી વાર આવું ને આપણે જો બાઈક જઈ ગયું.
ના ગમ્યું તો કહેજો.
હા, આડો બ્લેક ઘોડો, બ્લેક ઘોડો.
ખાજો તમારે ભણ્યા છોકર, ભણ્યા છોકર.
તમે ઊંઘવાન કરજો.
ના ભાઈ ના, આ હેડે
હાલો હાડું
ભરો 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 ભરો. અમારે રહેવું જ નહીં હવે. અરે ઉતરો તો ખરા, પણ તમે પેલા બાઈક તો વાળવા દો મને,
હાડું.
ના વાળો.
નહીં મજા આવે.
અરે એ આપણે બેસ્યો.
હું બહુ અત્યારે હું હાલ
હા શાંતિ શાંતિ.
હાલો હાલો. હા
ઓહો, અલ્યા તારી આ તો હોપ.
આ જોયું જોયું આટલું જોયું, આ વીઆઈપી માણસો લે. જો ખાલી જો, શું કેવું, બંકો બંકો જો ખાલી જોયું ને? આ ભાઈ બંધુ જેવા રાખ્યા અમે, બધા કરે ના કરી.
કરવું છે અડધા કરવું? આગળ આવી જાઓ, તમારે જોવું હતું આગળ આવી જાઓ.
નહીં નહીં, જો જો ને આપણે આયા નહીં ના ગમ્યું.
ના ગમ્યું ને જા દઉં તાન.
ઓહો હવ
હાલો.
ના આવજો.
મથુરજી
હા તો એ તો પત્તર ફાઈ ના છે. અમે ઊંઘવું પડશે શાંતિથી.
તાન ઊંઘવા ઊંઘે શાંતિથી તાન
હા, આમાં ઊંઘવાની મજા આવશે. શું કેવું તમે? હોઈ જાઓ, હું ગયો તાપો.
સારું એમ કરો, ઠંડી વાઈ તાન હું તો ઊંઘી યાર, થાક્યો છું હું તો.
ઓહો સારું ઊંઘો.
હો ઊંઘી જા ભાઈ,
આય ઊંઘી જાઓ. આમાં ઊંઘ લે બોલ પડે.
વાહ જીજે ટુ.
એ પછી પાછો.